આમઆદમી પાર્ટીની હાર વિશે ચૈતર વસાવાની પ્રતિક્રિયા. દિલ્હીની વિધાનસભામાં 10 વર્ષ પછી આમઆદમી પાર્ટીની હાર વિશે ચૈતર વસાવાએ જણાવ્યું કે અમારા દિગ્ગજ રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલ તેમજ અન્ય નેતાઓ હાર્યા છે. અમારી હારમાં અમારી કોઈ ભૂલ હશે તેના માટે અમે ચિંતન કરીશું. Story report by Imran Sindhi, Chhota Udepur.
આજે દિલ્હી વિધાનસભાના પરિણામો આવ્યા છે. આમઆદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કેજરીવાલજીના અધ્યક્ષતામાં નવી સરકાર બનશે એવી અમને ઘણી આશાઓ હતી, પણ ત્યાં એમના સહિત ઘણા દિગ્ગજ નેતાઓને પણ હારનો સામનો કરવો પડ્યો છે અને ભારતીય જનતા પાર્ટી ત્યાં સરકાર બનાવવા જઈ રહી છે. ત્યારે લોકશાહીમાં જનતા એ સર્વોપરી હોય છે, એમનો મેન્ડેટ અમે સહર્ષ સ્વીકારીએ છીએ. જે પણ પરિણામો આવ્યા છે એ બાબતને લઈને અમારી સમીક્ષા બેઠકો મળશે, અમે ચિંતન કરીશું, મનન કરીશું અને જ્યાં પણ અમારી ખૂટતી કડીઓ હતી એ જોડીને આવનારા દિવસોમાં સારું પ્રદર્શન કરવાના પ્રયાસ કરીશું. પણ મહત્ત્વની બાબત એ છે કે કેજરીવાલજીની કાર્યકાળ દરમિયાન જે એમની ગેરંટીઓ હતી, 300 યુનિટ મફત વીજળીની, મફત શિક્ષાની, શિક્ષા મોડલ આખા દુનિયામાં એમનું વખણાયેલું, એવી રીતના ત્યાં મહિલાઓને દર મહિને 1000 રૂપિયા, મફત મુસાફરી તમામ મહિલાઓને, મફત આરોગ્યની સેવાઓ, રોજગારી, તમામ બાબતો પર એ લોકો કામ કરી રહ્યા હતા.
સિગ્નલ
પણ જે ભાજપની જે પ્રચારની ઝુંબેશ હતી, શીશ મહેલ, દારૂની નીતિ, યમુનાનું શુદ્ધિકરણ જેવા હિન્દુ મુસ્લિમ જેવા મુદ્દાઓ પર લોકો
હલો, હા, કઈ નહીં, ના, પતી ગયું હવે. ના, લાઈવમાં હું. ભલે,
ઢળી જઈને એમના તરફી મતદાન કર્યું છે, જે દુઃખની બાબત છે.
હા ભલે.
પણ અમારું મનોબળ, એમ અમારો સહકાર એમને સાથે છે, એમનું માર્ગદર્શન આવનારા દિવસોમાં પણ અમને ગુજરાતમાં મળતું રહેશે અને કેજરીવાલજીની અધ્યક્ષતામાં આવનારા દિવસોમાં જે પણ ગુજરાતની નગરપાલિકાઓ, તાલુકા, જિલ્લા પંચાયતો જે પણ હશે એમના માર્ગદર્શનમાં મળીશું.
શું ઇલેક્શન જોણી લીધું એ મેં થોડી ઘણી લઈ લીધું એ.
ભૂતકાળમાં પણ અમે પ્રયાસો કર્યા છે, પ્રયાસો કરીએ છીએ અને આવનારા દિવસોમાં પણ અમારા પ્રયાસો રહેશે અને ગુજરાતમાં પણ મજબૂતીથી અમે આગળ વધતા રહીશું. હા, અમારા જે ફાઉન્ડર હતા, પાયાના જે સ્થાપક હતા, એવા લોકો દિલ્હીમાં કેજરીવાલજી જેવા દિગ્ગજ નેતાઓ હાર્યા છે, ત્યારે એમનું જે માર્ગદર્શન, એમનો જે સહકાર અમને મળતો હતો એ તો મળવાનો જ છે, પણ જે પરિણામ આવ્યા છે તેનાથી થોડા અમે વ્યથિત થયા છે. પણ લોકશાહી છે, સત્તા પરિવર્તનો થતા રહે છે. આવનારા દિવસોમાં ફરી જનતાની વચ્ચે જઈશું અને અમે જે કામની રાજનીતિ કરીએ છીએ જનતા વચ્ચે મૂકીશું અને આવનારા દિવસોમાં ગુજરાત સહિત તમામ દેશમાં મજબૂતાઈથી આગળ વધતા રહીશું.
છોટાઉદેપુર જિલ્લામાં પહેલી પહેલ કરી છે ખેડૂતોની મદદ માટે.
આ અમારી નૈતિક ફરજ છે. કોઈ ખેડૂત સાથે આવા અણબનાવ બનતા હોય ત્યારે એ ખેડૂતને ન્યાય મળે એના હેતુસર અમે આજે અહીંયા આવ્યા છે. અહીંયા કોઈ પણ પક્ષ, પાર્ટી, સંગઠન કે વ્યક્તિ વિશેષ નથી, પણ તમામ ખેડૂતોને ન્યાય મળે એ ઉદ્દેશ સાથે આવ્યા છે અને અમને પૂરી આશા અને અપેક્ષા છે કે પ્રશાસન એ ખેડૂત સાથે ન્યાય કરશે અને જે પણ જવાબદારો છે એમના પર કડક વલણ અપનાવીને કાર્યવાહી કરશે એવી અમને પૂરેપૂરી અપેક્ષાઓ છે.